માતાજી.
કયું ગામ?
માંડાસણા.
તમારું નામ?
રવજીભાઈ.
તો આતા તમારે કેટલા વીઘા જમીન છે?
આઠ વીઘા.
સાઠ વીઘા. તો તમે ખેતી કરતા તે ખેતીમાં શું શું વાવતા?
મગફળી.
બીજું?
મગફળી, કપા.
બે.
બે.
શેવડી?
બાજરો, શેરડી.
બરાબર છે. તો પછી તમે એ વખતમાં તમારા સિસોડો હાલતો ગોળનો?
ગોળનો હાલતો ને.
હાલતો. તો પછી એ રીતે કઈ રીતે ગોળ કઈ રીતે બનાવે? સિસોડામાં કઈ રીતે બનાવે?
ગોળ કડાઈઓથી બનાવે.
એમને કડાઈથી બનાવે તો એની અંદર કાંઈ રસ કાઢવો પડે, એવું કાંઈ કરવું પડે?
ચીસોડો ચીસોડો હાલે ને રસ નીકળે ને પછી કુંડી ભરાઈ જાય એટલે કડા ભરાય.
અને એમાં એને કંઈક જોડવા, બળદ જોડવું પડે કે શું કરવું પડે?
આંડિયા જોડતા.
હાંડિયા. તો તે વખતે તમે હાંડિયા રાખતા?
આંડિયા રાખતા, હું આંડિયા ભાડે મળતા.
ભાડે લઈ આવતા?
હા.
એટલે જેટલા દી રાખવા એટલા દીનું ભાડું આપી દેવાનું.
હા, અરે જરધણીએ હોય.
તો અને એને એ વખતે શું હાંડિયાનું ભાડું લેતા એ લોકો?
હવે ભાડું તો બહુ ખબર નથી, પણ હવે લેતા છે કાંઈક.
યાદ નથી? કેટલા વર્ષ થઈ ગયા?
સાઠ સિત્તેર વર્ષ થયા.
સિસોડો તમે હાંકતા એને, એટલે હવે ન જ યાદ હોય ને હું ભાડું તો, બરાબર ને? પછી
પાંચ રૂપિયાનું માટલું વેચાતું.
ગોળનું એ વખતે આમ ભીલી નહોતી, માટલું હતું.
ગોળ. ગોળ માટલું.
એટલે પછી આ બધા એમ કહેતા એ કે આ બધા એક એક ભીલી ગોળ ખાઈ જતા, એ વાત સાચી?
ગોળ ખાઈ જતા ગામના ને હાથવડીને.
એક તમારે ના હાથવડી બાજુનું ગામ પડે એનું, એટલે એક એક માટલું ખાઈ શકતા.
હા, એક માટલું ખાઈ જાય.
તો કાંઈ થતું નહીં કોઈ?
કાંઈ ના થતું.
નહીં? એમાં કાંઈ આમ પેલા અત્યારે જે ગોળ છે અને પેલાના ગોળમાં હાવ કાંઈ બીજી મિલાવટ ન કરતા હોય ને, દેશી હાવ.
ગોળ સારો જ હોય.
એમ નથી વાત.
દવા નહીં નાખવાની.
અત્યારે દવા ને એવું નાખવું પડે, પેલા કાંઈ ન નાખતા.
દવા દવા નો નાખવે, દવા નો નાખ.
આમ આમને હાદો, એટલે ગમે એટલો ખાવ તો કાંઈ થાય નહીં ને.
કાંઈ નહીં.
પછી બધા એમ કહેતા ને કે ઘી ગોળ બહુ ખાતા, સાચી વાત? પેલા
એ ગોળ તો ખાતા જ નહીં.
તો ગોળને અરે જા એક એક વાટક્યો ઘી ખાઈ જતા કે વધારે?
વાટકો કે ખાઈ જાય ને ડબરો કે ખાઈ જાય ગોળ આઈ.
ગોળ આરે તો એને કાંઈ થતું નહીં. પણ આમ તો એ વાત તમારે સાચી, આખો દી ખેતરમાં મહેનત કરે એટલે એને કાંઈ ન વાંધો આવે ને, પછી જતો હોય ને. તમે કેટલા ખાઈ શકતા ગોળ?
અમે ગોળ હું કાંઈ ઝીણકા હતા.
ઝીણકા હતા તઈ એટલે ન ખાઈ શકતા, પણ પછી તમારા બાપા ને એ બધા ખાઈ શકતા હોય ને જાજો.
તઈ એ તો ખાતા જ હોય ને.
હે?
મારા બાપા નહીં ખાતા.
હા હા હા. અને તમે તો વખતે તે ભણતા છો ને, અંગ્રેજ શાસન હતું, દેશ આઝાદ પેલા ને, તો એ તો અંગ્રેજ શાસન હતું, ગામડામાં બહુ નિહાળ ન હોય એટલે કાંઈ ભણવાનું કાંઈ માહિતી ન હોય ને, ખાલી આમ સીધા સીધા ખેતી કામમાં લાગી જતા પેલા બધે.
હા હા, કે
ને આ આટા વીટા મારતા હોય ને નાના છોકરા હોય તો બીજું તો શું કામ કરે નહીં આતા? તો આમ મજા આવતી એ વખતમાં?
મજા જ આવે ને, ખાવા પીવાનું સુખ હોય તો મજા આવે.
એ વાત થાય છે.
કિલો ઘી ખાઈ જતા.
કિલો તમે ન ખાઈ શકતા? ખાઈ શકતા?
કિલો એક હું ખાય, દૂધ પી, દૂધ પી વાઈટ પર
ન ખાઈ શકતા ને? એક દૂધ પીતા. ભેહું કેટલી રાખતા?
એ હું બે સાર રાખ,
બે ચાર ભેહું, પછી ઘરનો ગોળ, ઘી, દૂધ ઘરનું, તો પછી ખાવા પીવાનો તો આનંદ જ ગણાય ને.
આનંદ જ ગણાય.
તો પછી રોટલા શું ઝાડના રોટલા કે બાજરાના ખાતા પહેલા?
અરે ઘઉંના ને બાજરાના.
એ વખતમાં ઘઉં હતા? તમે નાના હતા તે હતા?
હા,
તે બધા કહે ને ઘઉંનું બહુ વાવેતર નહોતું?
ઘઉં બહુ હતા.
હતા.
તઈ ઘઉં મહરતા,
તો પછી એ તમારી સાઈડ હશે, જામનગર બાજુ તો એ વાવેતર હશે કદાચ હો વધારે. આ અમારા પડતી અમારા પંથકમાં ઓછું, કાઠિયાવાડ બાજુ એ વખતમાં તો ઘઉંનું કાંઈ ચલણ નહોતું બહુ હતા.
સોનિયા ને એવું ઘઉં હતા, ટુકડા.
હતા તમારે? હા, એ તમારી સાઈડ હશે, કેમ કે અમારા બાજુના જે વડીલોના મેં જેટલા વિડીયા બનાવ્યા છે ને એમાં બધા વડીલોએ કીધું એ વખતમાં ઘઉંનું ચલણ જ નહોતું સિત્તેર એંસી વર્ષ પહેલાં. પણ તમારી સાઈડ કદાચ હશે, આપ તમને ખ્યાલ જ હોય ને દાદા, તમે આ એમાંથી.
અમારા દાદાએ કાંઈ જાહેરની કાંઈ ભરી હતી ગુણ, પેલી કાંઈ જાહેરની ખાડો કરે તે બારાના મણના આવ્યા, બારાના
એવું છે? હા, વાહ ભાઈ વાહ. હા હા હા, બસ ભાવ જ નહોતો ને.
કોમળ જાહેર હતી તે પોણો રૂપિયા આવ્યા,
ઓહો, તો તો એમાં શું કાંદો કાઢી લેવાનો? પૈસા તો મતલબમાં પૈસા નહોતા મતલબમાં.
પૈસા નહોતા.
એ વાત હાચી, પણ પૈસા નહોતા એમને સામે મોંઘવારી નહોતી ને.
અમારે ત્રીજી ચોથી પેઢી હો.
હા, પણ એ વાત હાચી, પણ તઈ મોંઘવારી નહોતી ને બધું એ બધું એક ને એક જ ગણાય ને. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. દાદાએ ખૂબ માહિતી આપી, જૂના જમાનાની વાતો કરી છે. અને મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો વિડીયો કેવો લાગ્યો, અને પેજને ફોલો ન કર્યો તો ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હતા.
જય માતાજી.